gujarat સરકાર દ્વારા બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધે અને વધુમાં વધુ બાળકો શાળાએ આવતા થાય તે હેતુથી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. gujarat સરકાર દ્વારા બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધે અને વધુમાં વધુ બાળકો શાળાએ આવતા થાય તે હેતુથી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. લીંબડી જૂના પોલીસ સ્ટેશન રોડ પર આવેલી પ્રાથમિક શાળા નંબર 6 ખાતે પણ બાલ મંદિર, બાલવાટિકા ધોરણ પહેલામાં બાળકોને પ્રવેશ આપી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. શાળામાં અભ્યાસ કરતા બાળકોએ અલગ અલગ ક્ષેત્રોમાં સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વહાલી દીકરીના હુકમ અને વિદ્યાલક્ષ્મી બોન્ડના ચેક પણ આપવામાં આવ્યા. કાર્યક્રમ શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ અને શાળાના શિક્ષકોના નેતૃત્વમાં કરવામાં આવ્યો. કાર્યક્રમનું સંચાલન આર.કે. પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મહેમાન તરીકે gujarat રાજ્ય હાથશાળ વિકાસ નિગમ પૂર્વ ચેરમેન શંકરભાઈ દલવાડી, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, લીંબડી નગરપાલિકા સદસ્ય નરોત્તમભાઈ ડાભી, જયેશભાઈ ચાવડા તેમજ ડીયુ પરમાર અને કલ્પેશ વાઢેર સહિતના હાજર રહ્યા. કાર્યક્રમ અંતર્ગત શાળામાં ડાયાભાઈ પરમાર દ્વારા બાળકોને કીટ પણ આપવામાં આવી. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બાળકોના વાલીઓ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવાર દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. દીપક વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.